Visavadar માં જે સમયથી જ gopal italia ધારાસભ્ય પદ તરીકે આવ્યા છે તે સમયથી જ તેઓ સતત ચર્ચામાં રહી રહ્યા છે. વિસાવદરના ગામોમાં તેઓ એક્ટિવ જોવા મળતા હોય છે, લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવતા જોવા મળતા હોય છે. એક બાજુ gopal italiaની વાહવાહી થઈ રહી છે તો બીજી બાજુ જ જ્યારે Visavadarમાં Gopal Italiaના હાય હાયના નારા લગાવવામાં આવી રહ્યા છે, તો આ નારા કેમ લગાવવામાં આવ્યા તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. થોડા સમય પહેલા જ જૂનાગઢમાં જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિસાવદરના ધારાસભ્ય gopal italia દ્વારા મનરેગા કૌભાંડને લઈને એક પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો અને હવે એ તીર તેમની સામે આવીને જ પડ્યું છે, જેમાં મનરેગામાં કામ કરતા મજૂરોએ જે છે તે આવેદનપત્ર આપવા માટે તેઓ પહોંચી ચૂક્યા છે અને તેમના દ્વારા Gopal Italiaના હાય હાયના નારા લગાવવામાં આવી રહ્યા છે, જેમાં મજૂર બચાવો, Gopal Italiaને હટાવો તે રીતના પોસ્ટર સાથે મજૂરો જે છે તે આવેદનપત્ર આપવા માટે પહોંચી ચૂક્યા છે. એટલે કે Gopal Italiaની વિરોધમાં જ મનરેગામાં કામ કરતા મજૂરોએ મોરચો માંડ્યો છે. તો આ મુદ્દા અંગે જે મનરેગામાં કામ કરતા મજૂરો છે તેમણે શું કહ્યું એ પણ એમની પાસેથી સાંભળી લઈએ.
પત્ર દેવા આવ્યા છે કે અમારી ઉપર ખોટી ઉફા થાય છે, કે ધારાસભ્યને એવું કહેતા હતા ગોપાલભાઈ ઇટાલિયાને કે ભાઈ રાહતોના પૈસા ખવાય છે, અમારા પૈસા કઈ ખવાતા નથી, અમારે ઊંડા તળ છે, અમારે રેડી મજૂરી હાલે છે, વિધવા સહાયની પૂરેપૂરી મળી જાય છે, બધું તમામ અમારે થાય છે, અમારો કોઈ પ્રોબ્લેમ કાંઈ થતો નથી, ખોટી અમારી એવી ઉફા ન કરે.
અહીંયા શું કરવા?
અહીંયા અમે રાહત કામ માટે કે ભાઈ તમારા પૈસા ખવાઈ જાય એના માટે અમે અહીંયા મામલતદારે અમે અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છીએ.
અમે આજે મામલતદાર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ અને રાહત કામનું કામ કરીએ છીએ. મજૂર વ્યક્તિ નરેગાનું કામ કરીએ છીએ. ચેકડેમ તળાવની અંદર અમે કાયદેસર લીગલી કામ કરીએ છીએ અને આનો પગાર અમને લીગલી મળે છે. અમારી માટે ખોટા ગામના ખોટા કોઈ પણ માણસો અમને ખોટા આક્ષેપ કરે છે, એના માટે અમે મંજૂરી કોઈની નહીં ચલાવી લઈએ.
અને આજે શા માટે અહીંયા આવ્યા?
આજે આવેદનપત્ર લેવા માટે આવ્યા છીએ. ખોટા અમારી માટે આક્ષેપ કરે છે.
એવી જ રીતે છોડવડી, પરબવાવડી, જૂની ધારી ગુંદાળી, ઉમરાળી, ગળથ અને ભેસાણ આ ગામના નામ લઈ અને એમણે એસ્ટિમેટની રકમના આક્ષેપ કરેલા હતા. આમને વિરુદ્ધમાં ભેસાણ તાલુકાના ઘણા ગામના મજૂરોએ આજે મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને મજૂરોનું એવું કહેવું છે કે આ રોજગારીના જે પૈસા છે એ આધાર સીડિંગના હિસાબે સીધા અમારા જ ખાતામાં જમા થયા છે, આમાં કોઈ ગેરરીતિ થઈ નથી. પણ એક ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ ગરીબ ગરીબ લોકો કે જે ઉનાળામાં એમને ક્યાંય મજૂરી મળતી ન હોય ત્યારે સરકાર દ્વારા એમને જે વેતન આપવામાં આવે છે અને આવી જો માનસિકતા ધરાવતા હોય તો એક ધારાસભ્ય તરીકે એમણે ખરેખર ખરાઈ કરી અને આવા જે કંઈ મુદ્દાઓ ઉઠાવવા જોઈએ.